મોઢું તો બતાવો મને. એની વખતે ઢાંકી દો, ઢાંકી દો. જીવતા જોવું નતું ગમતું, મુઆ પછી શેનું જોવા ગમે. ગબ્બર હારો હતો, ઈમાનદાર માણસ, આખી જિંદગી તીન પત્તી રમ્યો,
અચ્છા.
હમ
પાનું કોઈ દી ચોર્યું નહીં. માણસ બહુ સારો હતો અને નજર બાજ જેવી નજર, બૈરાના હાડલા જોઈને કહી દેતો કે આ કોનું બૈરું છે. એવો તો નજરનો ખરાબ સારો માણસ હતો. આખા ગામમાં બધાનો વ્યવહાર સાચવતો. મૈણું હોય, પૈણું હોય, આમંત્રણ હોય ના હોય, વગર કીધે ખાવાનું હોય ને એ પહોંચી જતો. આખા ગામનું ખાધું છે તો તમે ગામને ખવડાવજો, ટાણું સારું કરજો.
હમ
શું રાખવાનું?
કઢીને ખીચડી.
ના ના, એમ થોડું ચાલે યાર, કોઈનું ટાર્યું નથી યાર. એમ તો કાંઈક રાખીને ગયો હશે ને, પૈસા પૈસા કાંઈ છે
ખૈર રાતી કાવડી રાખી નથી.
બકરાનું?
ખાસ એટલે લઈ મેલતો ગયો, બધું વેચી મારી. વાડી હતી એ વેચી મારી અમારી. ત્રણ લાખનું દેણું કરીને ગયો માથેથી.
યાદ રહી જાય ને ગામને કે ડોહો જાતા જાતા અમારું બૂચ મારીને ગયો. ગામ યાદ રાખે. દેણું થાય તમ તાર બટી ભરજો, નકર ના ભરજો. ખાલી મારે દસ હજાર લેવાના છે ને એ આપી દેજો મને. સલાહ તમને સારી હાલે.
તમારે લેવાના હે?
હા, તેમાં હું આવ્યો, નકર હું શું કરવાનો જો આવું. કેમ કરતા જતા રહ્યા કાકા?
કાકા ગયા તા ખેતરે મોટર હમી કરવા.
પણ તમારે ક્યાં ખેતર?
ચોરવા ગયા હતા કોકની, લપટીને કુવામાં પડ્યા.
તો તો ઘા કરતો ગયો હશે ને ડોહો, ધડીમ દઈને અવાજ આવ્યો હશે ને.
વાલતા ચાલ.
હાલતા ચાલતા માણસોને ગારું દેતો, તમારી ઝાંપે કોઈ દી કૂતરું ફરકવા ના દેતો.
હમ ના દે તો.
ના દેતો, ગાય જેવું ગાય ના આવતી,
હા, ગાય ભારે ધોકો લઈને વાહે થતો.
હમ
પણ ગામનું કોઈ આવ્યું નહીં.
ગામમાં પણ વ્યવહાર જ એવો હતો ને, કોઈથી બોલતો નહીં, ચાલતો નહીં, જેના હોય એના બૂચ મારે, પછી કોણ આવે? મને તો અંદરથી હરખ એટલે કે દુઃખ થાય રહ્યું, પણ હવે શું કરું?
હવે આયા હો તો પાંચ હજાર રૂપિયા જેવું દઈને જાજો, કાંક કરીએ.
હું આ મારે દહ લેવાના છે એટલે આવ્યો હું, નકર હું
દસ વાળા પંદર કેજો.
કોઈ આવ્યું ગામનું બીજું કોઈ?
તમે આયા એ જ સારું કર્યું, કોઈ આવે એમ નતું.
ભૂલ થઈ ગઈ મારી. આવ્યો
હવે આયા હો તો પાંચ દેતા જાજો.
મારે બેંકમાં ઉપાડવા જવું પડશે, જનધનનું ખાતું છે મારે, એમાંય લોચા, સર્વર ડાઉન હોય છે, તો એ જો ઉપડે છે તો આપશું. હાલો.
કાંક તો કરવું પડશે ને હવે.
એ ડોહા, તારા મર્યા પછી રોવા આવ્યો ને પાંચ હજાર ની અડી ના આવ્યો તો સારું હતું. એ મને હવે સાચો રોર આવ્યો.
એ તું તો એવો, તારા છોકરા એવા બેહર્યા. એ, હારા ના હોય એના હારા ના થાય.
લો, જાઓ તો હવે પાંચ હજાર રૂપિયા લેતા આવજો.
નામ ના લો પૈસાનું. ઘા લાગ્યા ઘા મને તો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।